નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજ સ્મૃતિવનથી માધાપર સુધીના રોડનું પેચવર્ક કરીને સમારકામ કરાયું. ભુજમાં સ્મૃતિવનથી માધાપર સુધીના રોડનું પેચવર્ક કરીને સમારકામ કરાયું. વરસાદથી ક્ષતિગ્રસ્ત કચ્છના રોડ રસ્તાઓના રિપેરિંગની કામગીરી પ્રગતિમાં. કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ શહેરના વિવિધ રોડ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. જો કે વરસાદી વિરામ બાદ તરત માર્ગ અને મકાન વિભાગ રાજ્યે રસ્તાઓના સમારકામ માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. કચ્છના મુખ્ય મથક ભુજ શહેરમાં વિવિધ રસ્તાઓને રિપેરિંગ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભુજ શહેરના પ્રવેશદ્વાર સહિતના આજુબાજુના વિસ્તારોમાં આયોજનબદ્ધ રીતે તબક્કાવાર રોડ રિપેરિંગ અને પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. આજરોજ ભુજના સ્મૃતિવન મેમોરિયલથી માધાપર જતા રોડનું ડામર વર્ક કરીને સમારકામ કરવામાં આવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ ઉપરની ડસ્ટ રિમૂવ કરીને, ખાડાની સફાઈ કરીને તેમાં ડામરથી પેચવર્ક કરવામાં આવે છે. આ ઉપરાંત યોગ્ય લેવલિંગ થાય તે માટે રોલર સહિતની મશીનરીને કામે લગાડવામાં આવી છે. યુદ્ધના ધોરણે રોડ રસ્તાઓ રિપેર થાય, વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી પડે નહીં તે ઉમદા અભિગમ સાથે રાજ્યનો માર્ગ અને મકાન વિભાગ કામ કરી રહ્યો છે. કચ્છ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓને રિપેર કરવાની કામગીરી તબક્કાવાર રીતે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.